દોસ્તો, સંજય રાવલ છું. છેલ્લા 3-4 દિવસથી એક પરીક્ષા ગુજરાત સરકારે કેન્સલ કરી છે અને ચારે બાજુ લોકો ખાલી બોલી રહ્યા છે. દુઃખ થાય છે સાલું, હવે તો શરમ આવે છે. અને ખાસ રૂપાણી સાહેબને કહું છું કે રૂપાણી સાહેબ, લોકો તમે જાઓ છો ને પછી હસે છે. આ શું કરવા બેઠા છો તમે? તમે પરીક્ષાઓ જાહેર કરો, છોકરાઓ 2-2 વર્ષથી મહેનત કરે, છોકરાઓ તૈયારીઓ કરે, પૈસા ખર્ચે, તમે એને કોલ લેટર આપો, એમને પરીક્ષાની તૈયારી કરવાનું કહો, પછી તમને યાદ આવે કે 12મું પાસ નથી લેવાના, હવે ગ્રેજ્યુએટ્સ લેવાના. આ કે સાહેબ બાવાનો બગીચો છે સાહેબ? આ આવી રીતે ના ચાલે સાહેબ. અને છોકરાઓ બી માગી રહ્યા છે, 10 લાખ છોકરાઓ ભેગા થઈને ગાંધીનગરમાં ભેગા થાઓ, હું આવું છું તમારી સાથે. 10 દિવસ બોલશો ને પછી સૂઈ જશો. ભગવાન તમને ઈશારો કરે છે કે યુવાનો જાગો, નહીતર આ લોકો આ રીતે જ પરીક્ષાઓ કેન્સલ કરશે ને તમને તમારી ઊંઘ હરામ કરશે. પહેલાં બી પેપરો ફૂટી ગયા, વચ્ચે 2-3 પરીક્ષાઓ કેન્સલ કરી, ફરીથી આ બધું કેન્સલ કર્યું. રૂપાણી સાહેબ, આ તમારી જવાબદારી ફિક્સ થાય છે. રોડ રસ્તા ખરાબ હોય, દેશમાં કંઈ બી, ગુજરાત રાજ્યમાં કંઈ બી થાય, જવાબદારી તમારી છે. મારે કોંગ્રેસ ભાજપની કશો મારે વિરોધ નથી, આઈ સપોર્ટ નરેન્દ્રભાઈ મોદી, પણ નરેન્દ્રભાઈના નામે અહીંયા જે બધા ચરી ખાઓ છો એ નહીં ચાલે સાહેબ. હવે તમને કોઈ પૂછવાનું નથી. વાઘાણી સાહેબ છે ગુજરાત ભાજપ પ્રમુખ, તમે છો સાહેબ, હાર પહેરો છો રોજ. આ છોકરાઓનું સાંભળો અને એમને અને જવાબ શેનો હોય? પરીક્ષા તમારે લેવી પડે, ગમે તે થઈ જાય. અમારે આ છોકરાઓ ગાડા છે, કારણ પૂછે, શું કારણ? અરે કારણ તેલ લેવા ગયું. પરીક્ષા લો તમે. આની આ જ પરીક્ષા ફરીથી લેવાવી જોઈએ. આના આ જ ફોર્મ જે ભર્યા છે, ભલે 12મું પાસ હોય, ગ્રેજ્યુએટ હોય, સરકાર બોલી છે તો પાળી બતાવે. સંવેદનશીલ સરકારને, વિકાસશીલ ગુજરાતને, દોડશે ગુજરાતને, નાચશે ગુજરાતને, આ કરો સાહેબ. મારે કોઈ ભારતીય જનતા પાર્ટી કે રૂપાણી સાહેબનો વિરોધ નથી, પણ દુઃખ થાય છે કે આ ગુજરાતમાં વસીએ છે સાહેબ. કાલ સવારે શું થશે ખબર નથી. તમે ક્યારે કયો કાયદો લાવી દો છો, કયો કાયદો કેન્સલ કરી દો છો, કઈ પરીક્ષા જાહેરાત કરી દો છો. 10 લાખ છોકરાઓને તમે કહો છો ને પછી 10 લાખ છોકરાની પરીક્ષાઓ કેન્સલ કરી દો છો. આ તો કોઈ રીત છે? તમને ખબર છે છોકરાઓ પાંચેય બોલશે ને પાંચેય બોલશે, ટીવી બોલશે ને વાત પતી. આ 10 લાખ યુવાનોને કહું છું કે 1 લાખ યુવાનો ગાંધીનગરમાં ભેગા થાઓ અને આ પરીક્ષાઓ આમની આમ ફરીથી લેવાવી જોઈએ. આ જ કોલ લેટર ઉપર નવી તારીખ આપે આપણને. હવે 12મું પાસ નહીં ચાલે, હવે ગ્રેજ્યુએટ જોશે. કાલ તમે ગ્રેજ્યુએટ નહીં ચાલે, હવે બધા માસ્ટર ડિગ્રી વાળા ચાલશે. તો જ્યારે નક્કી કરો ત્યારે ખબર નથી પડતી? ડફોળ બનાવવાના ધંધા સાહેબ યુવાનોને બંધ કરો, ભગવાન બધું જોવે છે. બહુ દુઃખ થાય છે અને આ મારો આક્રોશ. મારે તો નોકરીની જરૂર નથી કે ન મારે પોલિટિક્સથી કોઈ લેવા દેવા છે. અને ગુજરાતના તમામ સારા સ્પીકરો, સાધુ સંતો, જે કલાકારોને ગુજરાતની પ્રજા પૈસા આપે છે, એમની પણ જવાબદારી છે કે ભેગા થઈને બોલો. ખાલી સરકારના હાર પહેરવા અને સરકારની વાહવાહ કરવી એનાથી આપણું ઘર ચાલે છે એ બરોબર નથી સાહેબ. ભગવાન જોવે છે. જે પ્રજા આપણને ઇજ્જત આપે છે, જે પ્રજા આપણને પૈસા આપે છે, એ પ્રજા માટે અવાજ ઉઠાવવો એ પણ આપણો નૈતિક અધિકાર છે અને આપણે ઉઠાવવો જોઈએ. તમામ ગુજરાતના જે લોકોના 1 લાખ ઉપર સબસ્ક્રાઈબર એવા તમામ કલાકારોને કહું છું કે રૂપાણી સરકારને કહો કે સાહેબ આ કરો.
બે હાથ જોડીને વિનંતી કરું છું કે અઠવાડિયામાં આની નવી તારીખ આપો, નહીં તો પછી યુવાનોની સાથે રહીને આના માટે પણ કંઈક જલદ આંદોલન કરવું પડશે. આ જ છોકરાઓને આ જ પરીક્ષા ફરીથી થવી જોઈએ. કોઈ એમાં તમે હવે નક્કી કરશો કે ભાઈ ગ્રેજ્યુએટ પરીક્ષા આપે છે, તો પહેલા કેમ કીધું 12મું પાસ કરશે? એક છોકરો 50-50 હજાર રૂપિયા ખર્ચીને અમદાવાદ, ગાંધીનગર, ગામડે ત્યાં બધા રહે છે સાહેબ. વિચાર તો કરો સાહેબ. યુવાનો જાગો અને જો આ પરીક્ષા ન લેવાય તો તમારે યાદ રાખવું પડશે, આ બધું ભૂલી ના જતા. પણ નેતાઓને ખબર છે કે પ્રજા 2 દિવસમાં બધું ભૂલી જશે અને એમને એટલા બધા પ્રશ્નોમાં અને ઉલઝનોમાં રાખો કે આ કદી યુનાઇટેડ થાય નહીં, ભેગા થાય નહીં અને આપણે જે કરવું એ કરે જાઓ. એટલે વિકાસ વિકાસની વાતો કરવાને બદલે હવે યુવાનોનો વિકાસ થાય એવું સાહેબ કંઈક કરો. રૂપાણી સાહેબ, તમને બે હાથ જોડીને વિનંતી કે આની આ જ પરીક્ષા તમે ફરીથી લો ને તો હું તમને ગુજરાતના સાચા મુખ્યમંત્રી માની.